માંડવી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ફોજદારી કામમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ કામે થયેલ સજામાં નાસતા આરોપીની ધરપકડ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in-charge police inspector Shri HR Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in-charge police inspector Shri HR Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. તે સમય દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે તારીખ 14/5/2025ના ગુનો the negotiable instrument act 1881ની કલમ 138 મુજબના કામે આરોપીને તકસીરવાન ઠેરવીને એક વર્ષની સાદી કેદ ભોગવવા માટે હુકમ કરેલો હોય અને આ ગુનાનો આરોપી કિશોર કાંતિલાલ કંસારા, ઉંમર વર્ષ 45, રહેવાસી ભીડનાકા બહાર હનુમાન મંદિર પાસે ભુજવાડો, ભુજ ઓક્ટ્રોય, માંડવી ખાતે હોવાની હકીકત આધારે તપાસ કરતા મજકૂર આરોપી મળી આવેલ, જેથી મજકૂર આરોપીને ગુના અંગેની સમજ આપી પૂછપરછ કરતા મજકૂર આરોપીએ ગુનો કરેલ હોય અને ગુના કામે આજ દિવસ સુધી નાસતો ફરતો હોય તેવી કબૂલાત આપી હતી, જેથી મજકૂર આરોપીને હસ્તગત કરી માંડવી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે કિશોર કાંતિલાલ કંસારા, ઉંમર વર્ષ 45, રહેવાસી ભીડનાકા બહાર હનુમાન મંદિર પાસે ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.